ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ હલચલ નહીં, મુખ્ય અધિકારી મીડિયાને માહિતીઓ આપવાને બદલે બહાનાઓ આપી છટક્યા. ચોમાસા પહેલા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ હલચલ નહીં દેખાતા ઉપલેટા નગરપાલિકાના મુખ્ય અધિકારી જવાબ આપવાથી અને મીડિયા સમક્ષ બોલવાને બદલે છટકી રહ્યા છે. જુઓ આ વિશેષ અહેવાલમાં. આગામી દિવસોની અંદર વરસાદી વાતાવરણ શરૂ થવાનું છે, ત્યારે વરસાદી વાતાવરણમાં વરસાદ શરૂ થાય તે પહેલા તમામ મહાનગર અને નગરોની અંદર પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે. મોન્સૂનની કામગીરી અંગે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરીની કોઈ પણ હલચલ ન દેખાતા મીડિયા દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે બાદ ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા તંત્રને ટકોર કરી છે અને પ્રી મોન્સૂનની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું છે. અને ભૂતકાળના તંત્રના પ્રી મોન્સૂનની કામગીરીમાં કરવામાં આવેલ કામો અંગે થયેલ ગોલમાલ અંગેના ગંભીર આક્ષેપો કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. આ અંગે થોડા દિવસ પહેલા જ્યારે મીડિયા દ્વારા વિગતો અને માહિતીઓ માટે અધિકારીની કચેરી ખાતે રૂબરૂ અધિકારી સમક્ષ માહિતી અને વિગતો માટે મુલાકાત લેતા જવાબદાર અધિકારીઓ પોતે રજા ઉપર હતા, જેથી તેમને આ અંગે કોઈ ખ્યાલ નથી એવો જવાબ આપ્યો હતો અને છટકવાનો પ્રયત્ન કર્યો હતો. આ જવાબ સાથે એવું પણ જણાવ્યું હતું કે આ મામલે 2 દિવસ બાદ તેઓ વિગત અને માહિતીઓ આપશે અને જાહેર કરશે તેવું જણાવ્યું હતું અને જવાબ દેવાનું ટાળ્યું હતું. અધિકારીએ આપેલ સામે બાદ એટલે કે 2 દિવસ બાદ પુનઃ રૂબરૂ કચેરી ખાતે અધિકારીનો સંપર્ક કરી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતા અધિકારી નીકળી ગયા હતા, જેથી આ બાબતમાં અધિકારી કોઈ પણ પ્રકારનો જવાબ કે માહિતી ન આપવા માંગતા હોય અને પોતાના જવાબ રજૂ કરવા ન માંગતા હોય તેમજ જવાબ આપવાની બાબતમાં મીડિયાથી છટકી રહ્યા હોય અને ભાગી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. વરસાદી વાતાવરણ સમગ્ર સૌરાષ્ટ્રમાં જામવા માંડ્યું છે અને ગમે ત્યારે વરસાદની પધરામણી થાય એવી સ્થિતિ છે, ત્યારે ઉપલેટામાં જે પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ એ હજુ સુધી ક્યાંય પણ થઈ હોય એવું દેખાતું નથી. નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીમાં ગંભીર બેદરકારી દાખવે છે. ભૂતકાળમાં નગરપાલિકામાં જે પ્રી મોન્સૂન કામગીરીની ગ્રાન્ટો આવી હતી એ ગ્રાન્ટો ખોટા બિલ બનાવીને ઉધારાઈ ગઈ હતી અને ત્યારબાદ ફરિયાદો થઈ અને જે ખોટા બિલ બનાવ્યા હતા એવા લોકો પણ પૈસા પાછા રિકવર કરી અને લેવા પડ્યા હતા. આવી નગરપાલિકાની ઘોર બેદરકારીથી ભ્રષ્ટાચાર ચાલુ છે, ત્યારે આ વખતે નગરપાલિકાને જે પ્રી મોન્સૂન કામગીરી માટેની ગ્રાન્ટ મળી છે એ ગ્રાન્ટનો તાત્કાલિક ઉપયોગ થાય. શહેરના ઓકરા, વાયા, ગટરો જ્યાં ભરાઈ ગઈ છે અને જ્યાં સફાઈની કામગીરી છે એ તાત્કાલિક ચાલુ થાય એવી શહેર કોંગ્રેસ વતી હું માગણી કરું છું. અને જે કામગીરી થાય પાયાની થાય અને પરફેક્ટ થાય, ક્યાંય પણ ખોટા બિલ ઉધરે નહીં. કારણ કે અમે જોયું છે કે ગ્રાન્ટો આવે છે પ્રી મોન્સૂનની, પણ ખોટે ખોટા બિલ બની જાય, કારણ કે એનો કોઈ પછી આધાર પુરાવો હોતો નથી. સફાઈ થઈ ગઈ એટલે સફાઈ થઈ ગઈ એમ કરીને બિલ બનાવી દે છે, પણ કાંઈ પરિણામ આવતું નથી. એટલે જે કંઈ પ્રી મોન્સૂનની કામગીરી થાય એ પરફેક્ટ અને પાયાની થાય.
અને આ પ્રી મોન્સૂન કામગીરીને કારણે જ ઘણી વખત નુકસાન પણ સહન કરવું પડે છે. હું એક દાખલો તમને દઉં કે નગરપાલિકાની જ મિલકત કોલકી રોડ ઉપરનો પાણીનો ટાંકો બિલકુલ જર્જરિત હાલતમાં હતો. નગરપાલિકાની ફરજ હતી કે એને વિધિ કરીને પાડી નાખે. નગરપાલિકામાં ધ્યાન ના આપ્યું અને ટાંકો ઓચિંતાનો તૂટ્યો. અત્યારે સ્વાભાવિક છે કે ત્યાંથી કોઈ માણસો નીકળતા નહોતા. જો કોઈ રોડ ઉપર જ ટાંકો છે, જો રોડ ઉપરથી વાહન કે માણસો નીકળતા હોત અને જાનહાની થઈ હોત તો એમની જવાબદારી કેની? એટલે આ નગરપાલિકાનું તંત્ર ટોટલી બેદરકાર છે. આજે પણ ઉપલેટા શહેરમાં જે નીચાણવાળા વિસ્તાર છે, ખાસ કરીને ગાંધી ચોક, અશ્વિન ચોક, પંચારડી વિસ્તાર, રબારીવાસ, આ વિસ્તારમાંથી આખા શહેરનું પાણી જાય છે અને અહીંયા કુંડીઓ ભરાઈ ગઈ છે. એને કારણે પાણી રોડ ઉપર આવી જાય. કુંડીઓ ભરાય એનો તો વાંધો નહીં, પણ અમુક કુંડીઓ તો ઢાંકણા વગરની છે. જ્યારે ચોમાસામાં રોડ ઉપર પાણી જાય અને ઢાંકણા વગરની કુંડીઓ પરથી કોઈ નીકળશે ને કુંડીમાં થઈને ગટરમાં માણસ પડી જાય અને કોઈ જાનહાની થાય તો આની જવાબદારી કેની? આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ઉપલેટામાં પ્રી મોન્સૂન કામગીરી થાય એ ઈચ્છવા યોગ્ય છે અને જરૂરી પણ છે.